તો જય મારા શ્રી રામ રામ સદા મજા મહેશ મારો વ્લોગ આવી છે. કાલ મેળી પર ભાઈ, અને આજે વ્લોગ નતો મૂકી ગયો. આજે હે રવિવાર, કાલ શનિવારનો વ્લોગ નતો મૂકી ગયો, કેમ કે શનિવાર સવારના પોરમાં કાલ આપણી ડિસ્પ્લે તૂટી ગઈ હતી ફોનની. સામે કરાવી દીધી હતી, હજી સેટ આવી છે સાંજે, એટલે વ્લોગ નતા બનાવી ગયા. આજની વ્લોગ નતા બનાવી ગયા. હવે કાલનો વ્લોગ નહીં આવે. હવે રક્ષાબંધન કાલ છે, એટલે ઓલે દિન વ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો આપણે વ્લોગ બનાવ્યો નતો, અટાણે આપણે બનાવીને મૂકી દઈએ, ડેઈલી વ્લોગિંગ છે એટલે. જોઈ લ્યો, અંબાજી બધી જગ્યાએ મેળી પર આવ્યા હતા, આવ્યા અહીંયા હતા. ડિસ્પ્લે તૂટી ગઈ હતી એટલે, નકર શનિવાર આપણે જવાના હતા. અને આજે આપણે ગયા હતા બાલાજીને માલ લેવાનું, કર્યું તો ઘણું ઘરનું કામે કર્યું થોડુંક, વ્લોગ ઉતારે, પણ ડિસ્પ્લે તૂટી ગઈ હતી, બનાવવા ગયો ને આજે હાઈને જ લઈને આવ્યો 3 વાગે, 3-4 વાગે. પછી 3 કલાક પછી ખોલવાનો, 3-4 કલાક પછી ખોલવાનો હતો. એટલે પછી આપણે ફોન ખોલ્યો તો લબડ મારીને આવે નહીં. આમ જોઈ લે આપણો ભારતનો ઝંડો અટાણા જ આમ એમની એમ છે જો. તો આજનો એક કે આ તમને લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. Bye bye, Tata.